નમસ્કાર સુઈગામના ખેડૂત મિત્રો, નવા વર્ષની એક બહુ સારી એવી આપને ભેટ મળી છે, તેની મારે વાત કરવી છે કે વાવ તાલુકાના વિભાજન થઈ સુઈગામ તાલુકો બન્યો અને સુઈગામ બજાર સમિતિ એટલે કે માર્કેટ યાર્ડ બન્યું. માર્કેટ યાર્ડ વિભાજિત થઈ નવું તો બન્યું, પરંતુ કેટલાય વર્ષ સુધી કાગળો ઉપર ચાલ્યું. પ્રશ્ન હતો જમીનનો. જમીન ખરીદી માટે માર્કેટ યાર્ડ પાસે પૈસા નહોતા, કદાચ કોઈ રીતે કરી શકીએ તો જમીન નહોતી. એટલે ચેરમેન શ્રી, બોર્ડ ઓફ ડિરેક્ટરે આદરણીય વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને વાત કરી કે બજાર સમિતિમાં આપ સહકાર આપો અને કાંઈક અમને રસ્તો બતાવો. સાહેબે હામાં હા પાડી અને કાગળોની કાર્યવાહી શરૂ કરી. ત્રણ ત્રણ વખત ફાઇલો કલેક્ટર સાહેબ અને ગાંધીનગર સચિવાલયમાંથી પરત આવી, પરંતુ સાહેબે પોતાપણાનો જે ભાવ હતો તે ભાવને જાળવી રાખી અને આખરે તે ફાઇલને મંજૂર કરાવી અને સુઈગામ બજાર સમિતિની જમીન સંપાદન કરી આપી. આ કોઈ નાની વાત નથી, આ એક બહુ મોટી વાત છે અને ખેડૂતો માટે આનંદના સમાચાર છે. સાહેબ શ્રી, આપ આની અંદર રસ ન લો તો મને નથી સમજાતું કે કેટલા સમય બાદ બજાર સમિતિ શરૂ થોત. એ આપને આભારી છે, આપને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા પડે. બીજી વાત આપને સાહેબ કરું કે આપ શ્રીએ વાવ વિધાનસભાનો પોતાપણાનો ભાવ, પોતિકાપણાનો જે ભાવ છે એ પોતાની અંદર રાખ્યો છે, દૂર કર્યો નથી. એનું સ્પષ્ટ ઉદાહરણ છે નવ નિર્વાચિત વાવ થરાદ જિલ્લો. સાહેબ શ્રી, આપને એવું લાગતું હોત તો આપ શ્રી થરાદ નામ આપી શકતા હતા જિલ્લાનું, અથવા ધરણીધર અથવા થીરપુર, પણ પોતાનો ભાવ રાખી અને થરા જિલ્લાનું નામ વાવ થરાદ, પહેલું વાવ થરાદ, મુખ્ય મથક થરાદ. આ એક સ્પષ્ટ બતાવે છે કે પોતાપણાનો વાવની જનતા સાથે હર હંમેશા ભાવ છે, પોતિકાપણું છે, એ સાબિત કર્યું છે. સાહેબ શ્રી, બજાર સમિતિની જમીન માટે કાયદાકીય, સરકારી કાયદા અને સહકારી કાયદામાં ખૂબ ગૂંચવણભર્યો પ્રશ્ન હતો. હું દિલથી આપને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે એ પ્રશ્નને આપ શ્રીએ ટૂંકા સમયમાં સોલ્વ કર્યો. માત્ર ને માત્ર 6 મહિનાની અંદર આ પ્રશ્નને સોલ્વ કરી અને સુઈગામ બજાર સમિતિની જમીન સંપાદનનું કામ કરી આપ્યું. તે બદલ બોર્ડ ઓફ ડિરેક્ટર આપને ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપે છે.
સુઈગામની પ્રજાજન પણ આપને ખૂબ શુભકામનાઓ પાઠવે છે. આપ શ્રી એશિયાની ફર્સ્ટ નંબરની ડેરી બનાસ ડેરીના ત્રીજી વખત જ્યારે સુકાન સંભાળી રહ્યા છો ત્યારે દિલથી આપને ખૂબ ખૂબ અભિનંદન, નવા વર્ષના રામ રામ. અને સાથે સાથે સાહેબ, આ વરસાદની અંદર ખેડૂતો બહુ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, એટલે આપના જ્યારે પણ meeting board of director Banas dairy હોય ત્યારે થોડું ભાવ વધારા માટે વિચારજો એવી પશુપાલકોની વતી હું વિનંતી કરું છું. સાહેબ શ્રી, આપનો વાવ વિધાનસભા પ્રત્યેનો જે ભાવ છે, જે પોતિકાપણું છે, એ છે, રહેશે અને સાચવી રાખશો એવી પ્રાર્થના સાથે આપને ખૂબ ખૂબ રામ રામ. અસ્તુ, ભારત માતા કી જય.